યુવાનો ભાઈઓ છે એમની પાસેથી એક કાર્ય મીન્સ આશા રાખું છું એક કાર્યની કે આપના ઘરના ડ્રોઈંગ રૂમમાં હવે સમય એવો છે કે આપણે આર્કિટેક્ટ રાખતા થઈ ગયા છીએ. પહેલાંના સમયમાં અમારા ઘરે ડેલીમાં તો આંબો હતો, હવે આર્કિટેક્ટ ના પાડે કે બાપુનો ફોટો નહીં ચાલે અને આર્કિટેક્ટ ના પાડે કે આ આંબો પણ શૂટ નથી કરતો ઇન્ટિરિયરમાં, એટલે આપણે એને હટાવી લીધો છે. તો અહીં જે યુવાનો છે એમને હોય કે એવું કામ ચીંધું કે આપણે દશેરાની પાળિયાની પૂજા ચોક્કસ કરવા જઈએ છીએ, રેલીઓ પણ કાઢીએ છીએ, શસ્ત્રો જેના પણ આપણે ગર્વ લઈએ છીએ, પણ આ કરવા જેવું કામ છે કે ફરી આપના ઘરની ડેલીમાં, આપના ડ્રોઈંગ રૂમમાં આપણી સાત પેઢીનો આંબો મુકાય કે આપણા બાળકોને ખબર પડે કે એ કોણ છે, એમના વડવાઓ કોણ હતા. આ મંચ પરથી જે વડીલો છે એમને હું કહેવા માંગુ કે મારી જેવી દીકરીઓ માટે અહીં સર્વ રાજપૂતાણીઓ બેઠા છે, જે યુવાનો છે, કંઈક ખોટા પગલાઓ અમારાથી ભરાય છે. આ એકવીસમી સદીમાં અમે પૂરી રીતે અમારી મર્યાદાઓ સાથે ચાલવાની કોશિશ કરીએ છીએ, પણ ક્યાંક કોઈક નબળાઈઓ અમને અડી જાય છે. તો હું એવી વિનંતી કરું કે ચારણ કવિ બચુદાન બાપુ જેવા અમને એક બાપુ શોધી આપો કે જે અમે ભૂલ કરીએ ત્યારે અમને કાન પકડીને કાળા ઘૂંટડા પાઈને અમને શીખવાડે કે તમે કોણ છો, તમારું બ્લડ કોણ છે, અમને શીખવાડે કે રાણી પદ્મિની કોણ હતા અને અમારા પૂર્વજો કોણ હતા. એટલે કારણ કે બચુદાન બાપુની વાત કરું, મને શોખ છે એટલે હું ચારણી સાહિત્ય વાંચતી હોય, અને બચુદાન બાપુ જે ગામમાં જતા, જો એ ગામમાં પાળીઓ ના હોય ને તો એ ગામનું પાણી ન પીતા, કે જો આ ગામમાં કોઈ એક સુરા ન ઉપજ્યો હોય તો મારે આ ગામનું પાણી પણ ન પીવાય. તો એવા બચુદાન બાપુ આપણી વચ્ચે એક યુવા, અમને યુવાને પ્રેરણા મળે. માતાઓ આપણા પૂર્વજો કે વિચારો કે પિતાનું એક વચન પાડવા માટે થઈને રામજી જ્યારે વનવાસ જતા હોય ને સીતાજી કાંઈ પણ સવાલ પૂછ્યા વગર એમની સાથે વનમાં જાય. નહીંતર અત્યારે તો આપણે સમય છે તો આપણે પૂછવા જઈએ, દશરથને પૂછવા જાય દશરથ બાપુ કે કેમ હું અમને આ કેમ આ તમે મોકલો છો? પણ સીતાજી જેવું જીવન આપણે જીવી શકીએ, માતા ઉર્મિલાજી જેવું કે જે એમના પતિ લક્ષ્મણજી જાય છે જંગલમાં, પણ ઉર્મિલાજી, કારણ કે આપણે સીતાજીના પાત્રોની વાત કરી છે, ક્યારે ઉર્મિલાજીની વાત નથી કરી, તો ઉર્મિલાજી એમના સાસુ સસરાની સેવા કરવા માટે ઘરે રહે છે. માતા કુંતીની જે વાત કરી, તો આવા પાત્રો મારા ને તમારા જીવંતમાં જીવનમાં કેવી રીતે વણી શકાય? અને હું વારંવાર મંચ પરથી કહેતી હોય કે આપણા પૂર્વજો ઉપર આપણે ગર્વ લઈએ. હું બહુ ગર્વ સાથે હું કહું કે હું મહારાણા પ્રતાપની વંશજ છું, હું મહારાણી પદ્મિનીબાઈની વંશજ છું. પણ પેલું વ્યાજવાલું આપણે કહેતા હોય તો આપને શું લાગે છે ખરા અર્થમાં આપણે જે અત્યારે જીવન જીવીએ છીએ એક ક્ષત્રિય તરીકે, ક્ષત્રિયાણી તરીકે, તો એ આપણા પર ગર્વ લેશે?